જેતપુર નવાગઢ બળદેવની ધાર નાગબાઈ વિસ્તારમાં મકાનની છત થઈ ધરાશાયી. નાગબાઈ વિસ્તારમાં મકાનની છત તોડવાનું કામ ચાલુ હતું ત્યારે અચાનક છત ધરાશાયી થતાં એક વ્યક્તિ નીચે દબાયો હતો. જેતપુર ફાયર વિભાગ દ્વારા જેસીબી અને ક્રેનની મદદથી નીચે દબાયેલ વ્યક્તિને બહાર કાઢી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જેતપુર સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાંના તબીબ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. નાગબાઈ વિસ્તારમાં છત ધરાશાયી થતાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને ઉદ્યોગનગર પોલીસ, મામલતદારની ટીમ, નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.